ભાભરના ચાત્રા ગામમાં ઊભી કરાયેલી સવલતો ગણતરીના દિવસોમાં તૂટી જતા ગામ લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. ભાભરના ચાત્રા ગામમાં ઊભી કરાયેલી સવલતો ગણતરીના દિવસોમાં જ તૂટી જતા ગામ લોકોમાં આક્રોશ જોવા મળ્યો છે. 1 એપ્રિલે 2025ના રોજ ધારાસભ્યના હસ્તે લોકાર્પણ કરાયું હતું. ભાભર તાલુકાના ચાત્રા ગ્રામ સચિવાલય હલકી ગુણવત્તાનો માલસામાન વાપરતા દરવાજો તૂટી જતા ખંડિત થયું હતું. ગ્રામ સચિવાલય બાંધકામમાં વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર થતાં લોક ઉપયોગ થાય તે પહેલાં જ તૂટવા લાગ્યું હતું. લોકોની સુખાકારી માટે ખુલ્લું મુકાય તે પહેલાં જ દરવાજા તૂટવા લાગ્યા છે, ગ્રામજનોનો આક્ષેપ છે. ગુજરાતની ડબલ એન્જિનની સરકારમાં ડબલ વેગે ભાભર તાલુકામાં ભ્રષ્ટાચાર થાય છે. જિલ્લા વિકાસ અધિકારી એકવાર ભાભર તાલુકાના વિકાસના કામોની ઓચિંતી મુલાકાત કરો તેવી લોક માંગ ઉઠી રહી છે. જાણવા મળતી વિગતો મુજબ ભાભર તાલુકા પંચાયત કચેરીમાં મોટી ટકાવારી લેવાતી હોવાના કારણે ભ્રષ્ટાચાર વધી રહ્યો છે, જેના કારણે લોકોની સુખાકારી માટે ઊભી કરાયેલી સવલતો ગણતરીના દિવસોમાં જ તૂટી જતી હોવાથી સરકારનો હેતુ માર્યો જાય છે. ભાભર તાલુકાના ચાત્રા ગામનું નવનિર્મિત ગ્રામ સચિવાલય ભાભરના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરના હસ્તે તારીખ 1/4/2025ના રોજ ગામની સુખાકારી માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, પરંતુ નિર્માણ કાર્યમાં વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો હોવાથી ગણતરીના દિવસોમાં જ ખંડિત થયું છે. સચિવાલયના બાંધકામમાં હલકી ગુણવત્તાનો માલસામાન વાપર્યો હોવાથી તકલાદી કામગીરી કરી સહિયારો ભ્રષ્ટાચાર કર્યો હોવાના આક્ષેપો ઉઠી રહ્યા છે. જિલ્લા વિકાસ અધિકારી દ્વારા તટસ્થ તપાસ હાથ ધરવામાં આવે તો ચાત્રા ગામ સચિવાલયના બાંધકામમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર ખુલ્લો પડે તેમ છે. જો 2 મહિનામાં ગ્રામ સચિવાલયના દરવાજાઓ તૂટી જતા હોય, ખંડિત થતા હોય તો એક વર્ષ પછી કેવી હાલત થશે તેવા પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. ગોપાલ કે પૂજારા, ભાભર.